નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ એક સાથે બે બે લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ બંને લો પ્રેશર સિસ્ટમ હવે પછી આગામી ચોવીસ કલાકમાં ગુજરાત રાજ્યમાં વરસાદ લાવશે અને હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળશે. લાંબા વિરામ બાદ, એટલે કે મિત્રો બેથી ત્રણ દિવસના વિરામ બાદ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે આગામી ચોવીસ કલાક પછી ગુજરાત રાજ્ય ઉપર એક નવી લો પ્રેશર સિસ્ટમ અને વરસાદનો નવો રાઉન્ડ સાથે ફરી એક વખત ચોમાસાની છે એ શરૂઆત થશે. અત્યારે બંને લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત રાજ્યના જે મધ્ય ભાગના વિસ્તારો છે ત્યાંથી લઈ અને સૌરાષ્ટ્રના જે ઉત્તર પૂર્વના ભાગ છે એ વિસ્તારો સુધી પહોંચી છે. આજના વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે કયા કયા વિસ્તારોની અંદર કઈ તારીખે કેટલો વરસાદ પડશે અને આવનારા બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદને લઈને ફરી એક વખત નવી આગાહી શરૂ કરી દેવામાં આવી છે. તેમાં તમને જણાવી દઈએ તો અત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી સાથે જે વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાશે નહીં, કારણ કે અત્યારે પવનની ગતિ પણ ધીમી હશે. લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો પવન ફૂંકાય તો એવું માનવાનું કે હવે પછી આવનારા સમયની અંદર એટલે કે બાવીસ તારીખ સુધીમાં છે એ ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ જશે અને આ ચોમાસાની ઋતુમાં જે વરસાદ પડવાનો છે લગભગ આખા જે સિઝન દરમિયાનનો વરસાદ હશે એ બાવીસ તારીખથી જે ચોમાસાની ઋતુ શરૂ થશે એમાં પડી શકે છે. અત્યારે એકવીસ તારીખનું છે વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટ દર્શાવવામાં આવ્યું છે. આજ રાત્રિ દરમિયાન લગભગ દસ વાગ્યાની આજુબાજુ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગો એટલે કે સુરત છે, વડોદરા છે, નવસારી છે, વ્યારા છે, આ વિસ્તારોની અંદર, વલસાડના તમામ વિસ્તારોની અંદર ચોમાસાના વરસાદને પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. એટલે કે ભારેથી અતિભારે પવન તો ફૂંકાશે, પરંતુ વરસાદ છે એ ધીમી ધારે પડશે અથવા તો ઝરમર સ્વરૂપે છે એ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પછી ફરી એક વખત ત્રેવીસ તારીખ પછી વરસાદની આગાહી કરવામાં આવી છે, એ પણ આજના વિડીયોમાં અંત સુધીમાં જોશું. ખાસ કરીને તમે પણ આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો વિવિધ મોડેલો દ્વારા એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ બનતી જોવા મળી રહી છે, જેમાં અરબ સાગરની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ હવે પછીના બેથી ત્રણ દિવસમાં એટલે કે લગભગ તારીખ ચોવીસથી પચીસ વચ્ચે છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ ટકરાશે અને આ વરસાદીય સિસ્ટમ વરસાદનો નવો રાઉન્ડ એટલે કે ચોમાસા પહેલાંનો જે વરસાદ હવે પડવાનો છે, એટલે કે ચોમાસાની ઋતુ તો અત્યારે શરૂ થઈ ગઈ છે, ચોમાસાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, નૈઋત્યનું ચોમાસું ગુજરાત રાજ્ય તરફ પહોંચી ગયું છે અને હવે પછી જે વરસાદ પડવાનો છે એ ચોમાસાનો વરસાદ પડવાનો છે એને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યમાં લગભગ દસ વાગ્યાની આજુબાજુ ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થશે.
તો એના વિશે તમને વધારે વિસ્તૃત માહિતી જણાવીએ તે પહેલાં તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો કે તમે કયા વિસ્તારમાંથી, કયા જિલ્લામાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. તમારા જિલ્લાનું નામ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી કરીને તમને વધારે છે એ આપણે માહિતી આપી શકીએ. આપણે મિત્રો ગઈકાલે પણ માહિતી મેળવી હતી, એમાં એક ટાર્ગેટ આપ્યો હતો કે એક હજાર લાઇકનો ટાર્ગેટ પૂરો થશે, એટલે કે જે પણ મિત્રોની વધારે કમેન્ટ હશે એ મિત્રો માટેના જે વિસ્તારો છે એ વિસ્તારોના આપણે જે છે એ એનાલિસિસના આધારે ત્યાંના જે વિસ્તારોની અંદર અથવા જે કમેન્ટ આવી હતી વધારે વધારે વિસ્તારોની, એ કમેન્ટના આધારે આપણે છે એ પ્રોપર એ અંગેના જે વિસ્તાર છે અથવા તો કહી શકાય કે જે જિલ્લો છે ત્યાં વરસાદ આગામી બેથી ત્રણ દિવસ એટલે કે પચીસ તારીખ સુધી કેવો પડશે એની આગાહી જણાવીશું. તો એ આજે આપણે વિડીયોમાં જોશું. તો મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, સૌથી વધારે આપણા આ જે યુટ્યુબ ચેનલ ઉપર છે એ ગઈકાલના જે વિડીયો છે એમાં જે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી, કોમન કમેન્ટ હતી કે અમદાવાદ વિસ્તાર તેમજ વલસાડ અને આ સાઈડ છે પશ્ચિમી ભાગના વિસ્તારો છે જેમાં પોરબંદર છે, જામનગર છે, એ વિસ્તારોની અંદર વરસાદ કેવો પડશે. તો હવે તમને જણાવી દઈએ, અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે મેટ્રોલોજી અંતર્ગતના જે આગાહીકારો છે અને જે વેધર એક્સપર્ટ છે એમના દ્વારા જે આગાહી આપવામાં આવી છે એમાં ખાસ જણાવવામાં આવ્યું છે કે પોરબંદર લાગુના વિસ્તારો, જુનાગઢ વિસ્તાર, દીવ, દમણ, દાદરનગર હવેલી સાથે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, ગુજરાત દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, વાપી સેલવાસ છે અને સુરત છે, આ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે રાત્રિ દરમિયાન આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળશે. એ સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ તેમજ જે પ્રતાપગઢ છે, હિંમતનગર છે અને સુરેન્દ્રનગર, આ ચાર વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. એ જ સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર માંડવી માંડવી છે તેમજ લખપત છે અને જે વિસ્તારો કચ્છ લાગુના વિસ્તારો છે એમાં તો મિત્રો અત્યારે લો પ્રેશર સિસ્ટમની અસર કોઈપણ પ્રકારની જોવા નથી મળતી. આ સાથે આજે મિત્રો એકવીસ તારીખના રાત્રે અને આવતીકાલે બાવીસ તારીખના રોજ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે એમાં આવતીકાલે એકવીસ તારીખ અને પછી બાવીસ તારીખના રોજ કેવો વરસાદ પડી શકે એની એક મોટી આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતથી ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળશે, જેમાં દીવ છે, જૂનાગઢ, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે અને આ સાઈડ આણંદ છે, વડોદરા, દાહોદ એ વિસ્તારોની અંદર વરસાદ છે ધીમી ધારે ફરી એક વખત પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તેવી જ રીતના મિત્રો ફરી એક વખત છે એ આવતીકાલે સાંજ સુધીમાં જે વરસાદ છે એટલે કે એકવીસ તારીખના રોજ વહેલી સવારથી લઈ અને સાંજ દરમિયાન ગુજરાતના વલસાડ, દમણ, દાદરનગર હવેલી તેમજ મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો જેમાં નાસિક છે, સાથે સાથે દીવ, દમણ, દાદરનગર હવેલીની તો આપણે વાત કરી છે એ, પરંતુ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ છે એ જૂનાગઢ, જામનગરના વિસ્તારો સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં પણ પડવાની આગાહી કરવામાં આવી છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલે એટલે કે એકવીસ તારીખના રોજ છે એ વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે, જેમાં વહેલી સવારથી તો વરસાદ પડશે, સાથે સાથે સાંજે પણ વરસાદ પડવાને લઈને આગાહી આપવામાં આવી છે. અહીંયા તમે જે એક સ્ટ્રક્ચર છે એ જોઈ શકો છો, સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે, જેના આધારે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં હવે પછી વરસાદની જે આગાહી છે એ વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ મળી રહી છે. ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને I M D department, Indian monsoon department દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. એ આગાહીના ભાગરૂપે આપણે હવે પછીના બેથી ત્રણ દિવસનું એનાલિસિસ જોશું, જેમાં એકવીસ તારીખ, બાવીસ અને ત્રેવીસ જૂન આ ત્રણ દિવસ માટે છે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થતા જોવા મળશે. જેમાં મિત્રો વરસાદનો પ્રથમ રાઉન્ડ જે શરૂ થયો હતો એ પ્રથમ રાઉન્ડની અંદર જે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ હવે વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે એ બનાસકાંઠા, સાબરકાંઠા છે, રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તો સારામાં સારો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. એ પહેલાં તમને જણાવીએ તો વાપી, સેલવાસ, દીવ, દમણ, દાદરાનગર હવેલી, નાસિક તેમજ સુરત, ભરૂચ, વડોદરા, અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે જે વ્યૂ પિક્ચર દર્શાવવામાં આવી રહ્યું છે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ કહી શકાય. આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને અત્યારે છે એ વરસાદની એલર્ટો દર્શાવવામાં આવી છે. અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે એ દર્શાવવામાં આવશે, પરંતુ એ આપણે આવનારા સમયની અંદર ફરી એક વખત જોશું. ત્યાં સુધીમાં મિત્રો તમને બીજી એક માહિતી આપી દઈએ કે હવે પછીના સમયમાં મિત્રો શું ખરેખર ગુજરાત રાજ્ય તરફ વાવાઝોડું આવશે કે શું? તો વાવાઝોડાને લઈને અત્યારે આગાહી કરવામાં નથી આવી, પરંતુ વાવાઝોડા સમાન પવનો ગુજરાત રાજ્યમાં ફૂંકાઈ શકે છે, જેમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા સમાનના પવનો છે એ ફૂંકાવાને લઈ અને આગાહીઓ કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જે પૂર્વ અને પશ્ચિમ ભાગના વિસ્તારો છે એ સાથે આપણે સૌરાષ્ટ્રની મોસ્ટ ઓફલી વાત કરતા હોઈએ છીએ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની, જેમાં કચ્છ લાગુના વિસ્તારોને પણ આપણે આ વખતે કવર કરવાના છીએ. આ ચોમાસાની સિઝનમાં આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી કચ્છ છે, સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર છે, પશ્ચિમી ગુજરાત છે અને મધ્ય ગુજરાતના જે તમામ ભાગ, આમ તો જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર આપણે છે એ વરસાદને લઈને જે પણ આગાહીઓ કરવામાં આવતી હશે આગાહીકારો દ્વારા તેમજ જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા, એ પ્રકારની જ આગાહી છે તમને આ વિડીયોના મારફતે માધ્યમથી અથવા તો માહિતીના માધ્યમથી છે જણાવતા રહીશું. ખાસ કરીને જે હવામાન નિષ્ણાતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે અત્યાર સુધીમાં એ લગભગ નેવું ટકા સુધીની આગાહીઓ તો સાચી પડી છે.
આવનારા સમયની અંદર ફરી એક વખત મોટી આગાહીઓ કરવામાં આવશે તો એ પણ તમને અમે જણાવતા રહીશું. ખાસ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે તમને એ અંગે પણ અપડેટ માહિતગાર કરી દઈએ કે આવનારા સમયની અંદર એટલે કે ત્રીસ જૂન પછી છે એ ફરી એક વખત વરસાદમાં છે એ વધારો થશે, એટલે કે ચોમાસાની ઋતુની અંદર વેગ પકડાશે અને ત્રીસ તારીખ પછી એટલે કે આવતા અઠવાડિયા પછી અઠવાડિયા પછીની અત્યારે આ મિત્રો આપણે માહિતી અંગે છે એ વાતચીત કરી રહ્યા છીએ. આવતા અઠવાડિયા પછી છે એ ફરી ગુજરાત રાજ્યમાં વરસાદીય જે નક્ષત્રો હતા એ નક્ષત્રો શરૂ થઈ શકે છે અને એ નક્ષત્રોમાં આંધ્રા નક્ષત્ર છે, તેમજ રોહિણી નક્ષત્ર છે, ઘેલી ચિત્રા છે, એ ઘણા બધા નક્ષત્રો વિશે પણ આપણે આવનારા સમયની અંદર ફરી એક વખત માહિતી મેળવશું, આગાહી જાણીશું. એ પહેલાં તમને ખાસ જણાવી દઈએ, ડેઇલી આપણા આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને વિડીયો મળતા રહેશે, માહિતી મળતી રહેશે, આગાહી મળતી રહેશે. ખાસ અમારી ચેનલ સાથે જોડાઈ જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા સમયની અંદર ફરી એક વખત આપણે નવા વિડીયોની સાથે મળીએ ત્યાં સુધી દરેક મિત્રોને ખાસ છે એ જે કહેવામાં આવે કે તમે છે એ નેવું ટકા સુધીની જે આગાહી કરવામાં આવતી છે એ સાચી પડતી છે, એની દરેક મિત્રો નોંધ લે.